દરેક બંધનની અંદર પ્રેમનું બંધન છે ને એ અતિ અદ્ભુત બંધન છે, અદ્રષ્ટ બંધન છે. દરેક બંધનો દેખાય પણ પ્રેમનું બંધન છે ને એ દેખાતું નથી. ભગવાન પણ પ્રેમના બંધનને તોડી શકતા નથી, તો સામાન્ય માણસ ક્યાંથી તોડી શકે? પ્રેમના બંધનને ક્યારેય ન તોડી શકે, કારણ કે પ્રેમમાં જ સર્વે સુખો સમાયેલા છે અને પ્રેમમાં જ સર્વે દુઃખ સમાયેલા છે. સુખ અને દુઃખનું કારણ કોઈ પદાર્થ નહીં, પણ પોતાનું પ્રિય પાત્ર છે ને એ જ સુખ અને દુઃખનું કારણ બને છે. શતાનંદ સ્વામી આ ત્રીજા પ્રકરણની શરૂઆત જ ગઢપુરવાસીઓના પ્રેમના બંધનથી કરે છે, કારણ કે એક કહેવત છે કે પ્રેમ વગર સુનો સંસાર, બરોબર ને? એમ પ્રેમ વગર આધ્યાત્મિક માર્ગ પણ સુનો છે. નિષ્કુળાનંદ સ્વામીએ નિષ્કુળાનંદ કાવ્યમાં લખ્યું, દાન પુણ્ય ને વ્રત વિધિ કરે નવધા ભક્તિ કોય, સ્નેહ વિના સર્વે સુનું જેમાં ભોજન ઘૃત વીણ હોય. જો તમે ગમે તેટલા સાધનો કરો, દાન કરો, વ્રત કરો, તપ કરો, સાધના કરો, પણ જો ભગવાનની અંદર પ્રેમ ન હોય તો આ બધા તમારા સાધન નકામા કહેલા છે. જેમ કે સરસ મજાના લાડુ બનાવેલા હોય, પણ એ લાડુની અંદર ઘી ન નાખો ને ત્યાં સુધી લાડુ ખાવા જેવા થાય નહીં. એ લાડુને લોટ પાણીને લાકડાના લાડુ કહેવાય હો. હા, એમાં કાંઈ પછી સ્વાદ મળે નહીં. પણ થોડુંક જો ઘી પડી જાય ને તો એ લાડુની અંદર સ્વાદ મળે છે. એમ તમે ગમે તે સાધન કરેલા હોય, પણ જો તમારું હૃદય ભક્તિથી નીચરતું ન હોય, પ્રેમથી નીચરતું ન હોય ને, તો એ સાધનો તમારા ક્યારેય તમને સિદ્ધિ અપાવતા નથી. અને જ્યાં પ્રેમ આવે છે ત્યાં તમામ સાધનો વિરામ પામી જાય છે. આજે આ ગઢપુરવાસીઓ એના પ્રેમના બંધનની અંદર ભગવાન શ્રીહરિ બંધાયેલા છે.
ભગવાન છે એ પ્રેમના ભૂખ્યા છે, કોઈ સાધનના ભૂખ્યા નથી. હા, કારણ કે શાસ્ત્રો એવું કહે છે કે વિદુરજીની ભાજી ભગવાનને અતિ વાલી લાગી છે, પણ એની સામે દુર્યોધનના 56 ભોગ એ ભગવાને એની સામે દ્રષ્ટિ પણ નથી કરી. શું કામ? તો ભોગ હતા પણ ત્યાં ભક્તિ નથી, ત્યાં પ્રેમ નતો. અહીં ખાલી વિદુરના ઘરે ભાજી છે પણ પ્રેમ છે ને એ જબરી વસ્તુ છે, તો ભગવાન ખેંચાઈને ત્યાં ગયેલા હતા. જીવણ ભગતનો પ્રસંગ આપણે સાંભળીએ, હે, તો એની કાંઈ વસ્તુ કોઈ પ્રધાનવાળી નથી, બહુ ઊંચી નથી, કોઈ મેવા મિષ્ટાન નતા, પણ કેવળ ને કેવળ એક મઠનો રોટલો હતો, પણ એની અંદર પ્રેમ નિચરતો હતો, તો ભગવાનને એ મઠનો રોટલો પણ અતિ વાલો લાગેલો છે. સબરીબાઈ એના બોર ભગવાનને વાલા લાગેલા છે. એટલે ભગવાન પ્રેમને જોવે છે, કોઈ સાધનને જોતા નથી. પ્રેમ છે એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, અગત્યની વસ્તુ કહેલી છે. જો જીવનની અંદરથી પ્રેમ જાય ને તો તમે કોઈ કિંમતના જ ન કહેવાવ હો. હા, અને એ આ ગઢપુર વાસીઓનો કોઈ સામાન્ય પ્રેમ નતો, બહુ ઉચ્ચ પ્રકારનો પ્રેમ હતો. એટલે ભગવાન એના પ્રેમને વશ થઈને ગઢપુરની અંદર રોકાયેલા હતા. એ નાનપણથી જીવુબા ભગવાનની ભક્તિ કરતા હોય, હે, એ લાલજીની મૂર્તિ આગળ એને વસ્ત્રો ધરાવે, એને સ્નાન કરાવે, એને થાળ જમાડે. આખો એ દિવસ જે મીરાબાઈ ભગવાનની અંદર તરબોળ રહેતા, એમાં જીવુબા પણ લાલજીની સેવામાં નીચરતા રહેતા હો, એટલી ભક્તિ હતી. હે, અને એભલ બાપુ કહે છે કે દીકરી, આ તો મોટા થઈને ભક્તિ કરાય, હે, અત્યારે તમારી ખેલકૂદની ઉંમર છે, અત્યારે તમે રમો મોજ કરો. ત્યારે કહે છે કે બાપુ, એને મોજ માટે તો અનંત જન્મો ધરી લીધા છે, પણ આ એક મનુષ્યનો જન્મ એવો મળ્યો છે ને કે આમાંથી ભગવાનની અંદર પ્રેમ કરી લઈએ હો. અને ત્યારે એભલ બાપુને લાગતું કે આ કોઈ પ્રેમ નથી, આ તો ઢોંગ અને નાટક છે. અને એભલ બાપુએ કહેલું છે કે જો તમે આ લાલજીને ધરતા હો, હે, તો જો મારી સામે આ કટોરો છે એ લાલજી ન પીવે ને તો હું તલવારથી તમારું માથું ડૂલ કરી નાખીશ.
અને તે વખતે જીવુબાએ એ લાલજીની મૂર્તિને પ્રેમથી દૂધનો કટોરો ધર્યો છે અને કહેલું છે કે પ્રભુ, નિસ્વાર્થ ભાવથી અને પ્રેમથી જો મેં તમારી સેવા કરેલી હોય ને તો પ્રભુ આપ આ દૂધને આરોગી જાઓ. અને એ જ લાલજીની મૂર્તિમાંથી ભગવાન જાણે કે ખુદ પ્રગટ થયા હોય ને એમ હાથમાં દૂધનો કટોરો લઈ અને એમને એમ એભલ બાપુની દ્રષ્ટિ સામે દૂધનું પાન કરી ગયા. આ દ્રશ્ય જોઈને એભલ બાપુ અવાક બની ગયા. હજી તો કાંઈ વિચારે કે ન વિચારે એ પેલા તો ઠાકોરજી દૂધનો કટોરો એના પગ સામે ઘા કર્યો. આ કોઈ સામાન્ય જીવ નથી, હે, આ અમારી ભક્તિ અને અમારી સેવા કરવા માટે પ્રગટેલા આ જીવુબા છે. આવો આ એભલ પરિવારને ભગવાનની અંદર અથાગ પ્રેમ હતો, એટલા માટે એની આ પ્રેમ લક્ષણા ભક્તિ જોઈ અને જાણે કે ગઢપુરને પોતાનું ઘર માની અને ભગવાન રહેલા હોય ને એવા કંઈક આ સત્સંગી જીવનના ત્રીજા પ્રકરણની અંદર આપણને દર્શન થાય છે. કારણ કે આ દુનિયાની અંદર આજે લોકો પૈસા માટે ઝંખી રહ્યા છે. હા, પણ નિયમ એવો છે કે શાંતિથી જીવવા માટે તો બે ચાર રોટલી કે બે કપડાની જોડી એ કાફી છે, પણ અશાંતિથી જીવવા માટે તરે તરેના ભોજન અને આંગણે બે પાંચ કાર ઊભી હોય ને, પણ જેનામાં સંતોષ નથી ને તો આ બધું તમારા માટે નકામું છે. આજે માણસ પ્રેમને પ્રધાન નથી આપતો, પણ કેને આપે છે? પૈસાને પ્રાધાન્ય આપે છે. એટલા માટે પૈસાને માટે દોટ મૂકે અને પૈસાને માટે દોટ મૂકતા મૂકતા પોતાનો પરિવાર છે ને એ હાથમાંથી છટકી જાય છે. હા, અને તમે કદાચ ને કમાતા હો, મહેનત કરતા હો, તો કેના માટે? તમારા પરિવાર માટે જ મહેનત કરો છો ને. પણ ગમે તેટલી પરિવાર માટે મહેનત કરતા હો, પણ જો તમે પરિવારને પ્રેમ, હૂંફ અને લાગણી ન આપી શકો ને, તો એ તમારો પૈસો પણ તમને ક્યારેય સુખ આપી શકતો નથી. એટલા માટે પૈસો નહીં પણ પ્રેમ છે ને એ અગત્યનો છે. હા, એટલે જેટલો પૈસા પાછળ આપણે ભોગ આપીએ છીએ એટલો આપણે પરિવાર સાથે પણ સમય વિતાવીએ, પરિવારને પણ હેત આપીએ, પ્રેમ આપીએ. આજે મોટા ભાગે જો છૂટાછેડા થતા હોય ને તો એનું કારણ એ હોય કે પતિદેવ રૂપિયા કમાવામાં મસ્ત હોય અને પાછળ એને એ આખો એ દિવસ મહેનત કરે, અને સાંજે આવે તો બે શબ્દ બોલવા માટે પણ એની પાસે સમય હોતો નથી. એટલી મિટિંગોમાંથી માણસો વ્યસ્ત હોય છે કે પોતાના પરિવારને પણ ભૂલી જાય છે. એટલે પરિવાર છે એ નોખો થતો જાય છે. એટલે પરિવારને જોડી રાખવો હશે ને તો પરિવારની સાથે હેત અને પ્રેમ જોશે તો પરિવાર તમારો જોડેલો રહેશે. એવી જ રીતે જો ભગવાનને વશ કરવા હશે તો આપણે પ્રેમની ખાસ જરૂર પડશે. જો પ્રેમ નથી તો ત્યાં પરમેશ્વર પણ રહેવાના નથી. એટલે ક્યારેય મનની અંદર એવું ન વિચારી લેવાનું કે મેં ધર્માદો આપી દીધો, મેં દાન આપી દીધો, મેં મંદિર માટે જમીન આપી દીધી, મેં મૂર્તિ પધરાવી દીધી. અરે તમારે જે કાંઈ ફંક્શન કરવું હોય તો મારી પાસેથી જોઈએ એટલા રૂપિયા લઈ જાજો. હે, એમ રૂપિયા આપી દેવાથી ભગવાન તમારા વેચાયા વેચાઈ જતા નથી. પણ એ ભગવાનને માટે તમને મંદિરમાં આવવું પડશે, સત્સંગ કરવો પડશે, ભક્તિ કરવી પડશે, તો ભગવાન તમને વશ થશે. બાકી રૂપિયાથી તો સાધનો મળશે, સત્તા મળશે, તમારી વાવા થશે, પણ ભગવાન સાથે જો પ્રેમ નથી થયો ને તો સમજી લેજો કે તમને કાંઈ પણ પ્રાપ્ત થયું નથી. આજે મોટા ભાગે મંદિરોની અંદર આપણે બધા જેટલું ડોનેશન કહીએ ને એ ડોનેશન દેવા માટે તૈયાર છીએ. હો સ્વામી, તમે જેમ કહો ને એ સેવા અમે નોંધાવી દેશું, પણ એમ ન કહેતા કે કથામાં આવીને બેસ, હે, એમ ન કહેતા કે મંદિરમાં આવીને માળા કર, એમ ન કહેતા કે સફાઈ કર. સફાઈ કરવી છે તો કહેજો, તો બે માણસ રાખી દેશું, હે હા, એનાથી સફાઈ કરાવી લેશું, પગાર આપી દેશું. પણ એટલું યાદ રાખજો કે ગમે તેટલું કરેલું હશે પણ એ સાધનોથી જો ભગવાનમાં પ્રેમ નથી થયો ને તો એ તમામ સાધનો નિરર્થક છે. હો હા, આપણા સંતો એક દ્રષ્ટાંત દે કે તમારા દીકરાના લગ્નની અંદર તમે લાખો ને કરોડો રૂપિયા વાપરો હો. હા, સારામાં સારી બેન્ડ પાર્ટી બોલાવો, સારામાં સારું આમ હોલ ભાડો, સારું ડેકોરેશન કરાવો, એની અંદર હે ઉચ્ચ પ્રકારના ભોજન અંદર ગોઠવો. હા, એક એક થાળી જાણે કે એમ 150 ને 200 ડોલરની હોય હો. હા, ચાંદીના વરક ને સોનાના વરકવાળી મીઠાઈ પીરસી હોય, એને ઉચ્ચ પ્રકારના બેન્ડ બાજાવાળા આવેલા હોય, સારામાં સારો દીકરાનો વરઘોડો કાઢેલો હોય, આ બધું કરેલું હોય, પણ જો કન્યાને અને વરને સામસામો પ્રેમ ન થાય તો એ તમારા કરોડો રૂપિયા કેવા છે?
નિરર્થક છે, નકામા છે. એમ આપણે ગમે તેટલા સાધનો કરશું પણ જો ભગવાનમાં પ્રેમ નહીં થાય ને તો સમજી લેજો કે તમારા સાધન બધાય નિરર્થક ગયેલા છે. એટલા માટે જેટલું આપણે દાન આપીએ એની સાથે આપણે ભગવાનની ભક્તિ પણ કરીએ, ભગવાનની અંદર પ્રેમ પણ કરીએ. કારણ કે ખાલી રૂપિયા આપી દેવાથી ભગવાન ખરીદાઈ શકાતા નથી. ભગવાન તો જ્યાં પ્રેમ હોય ને ત્યાં જાય છે. એ તો લક્ષ્મીનો ધણી છે, એને કાંઈ રૂપિયાની ખોટ નથી. તમારે 2, 5, 25 હજાર ડોલર આવે એનાથી એનું ઘર ચાલે એવું કાંઈ નથી. હે, એ તો અનંત કોટી બ્રહ્માંડનો અધિપતિ છે. મહારાજ કે અમે ધારીએ તો પાતાળમાંથી સોનાના મંદિર કાઢીએ એટલી અમારામાં તાકાત છે. એ તો ભગવાન છે ને, એ ધારે કરી શકે. પણ જે કાંઈ એક તમારી નાની સૂની સેવા સ્વીકારતા હોય ને, તમારા પ્રેમ અને ભક્તિ અને તમને એનામાં હેત થાય એના માટે મહારાજ કે અમે સેવા સ્વીકારીએ છીએ. દેવબંદરના પ્રેમબાઈ આવ્યા તો મહારાજ સામે ચાલી અને એની સેવા સ્વીકારા ગયા. શું કામ? તો એ ભગતનો એવો પ્રેમ છે. હે, એમ આપણો એ કાંઈક એવો પ્રેમ ભગવાનની અંદર થવો જોઈએ ને કે ભગવાન સિંહાસનમાંથી ઊભા થાય અને રાજી થાય કે વાહ ભગત વાહ, હે તું આજે મારા દર્શન કરવા આવ્યો, મારા માટે તું ફૂલનો હાર લઈ આવ્યો. હે, આવું ભગવાનને થવું જોઈએ ને કે મારા માટે તું આજે સરસ મજાના ફળ લઈ આવ્યો. પ્રેમ હોય તો બધુંય થાય. એ સુખપરના દેવજી ભગત બુવાર કાઢતા હોય તો સિંહાસનમાંથી ભગવાન ઊભા થાય કે ભગત તમારી ઉંમર થઈ ગઈ, તમે થાકી ગયા છો, તો લાવો અમારું મંદિર અમે વાળીએ. કે તો આ પ્રેમ હોય તો ભગવાન મૂર્તિમાંથી પણ પ્રગટ થાય છે, બાકી ભગવાન પ્રગટ થતા નથી હો. હા, એટલે મુક્તાનંદ સ્વામીએ સરસ મજાનું એક પદ લખ્યું હો. હા, પ્રેમી જનને વસ પાતળીયો, શ્યામ સુંદર સુખકારી રે, પ્રેમી જનને વસ પાતળીયો, જાતિ વર્ણને રૂપે નરીજે, પ્રભુજીને ભક્તિ પ્યારી રે, પ્રેમી જનને વશ પાતળીયો. પ્રેમ ન નીપજે દેશ વિદેશે, પ્રેમ ન હાટે વેચાય રે, પ્રેમ ન પાસંગ માજે શિર સોપે, તે જન પ્રેમી કહેવાય રે. પ્રેમી જનને વસ પાતળીયો. ભગવાન પ્રેમીને વશ થાય છે હો. આ પ્રેમ છે એ કોઈ હાટની અંદર વેચાતો નથી, કોઈ દુકાનની અંદર વેચાતો નથી કે આપણે રૂપિયા આપીને ખરીદી શકીએ. પ્રેમ તો આપણા હૃદયની અંદર ઉત્પન્ન થાય છે હો. એટલે ભગવાનને પ્રેમ અને ભક્તિ છે ને એ વાલી છે.